માર્યા પણ છે અને કુકડા ચાલ, જે શૈલેષભાઈનો પ્રિય શબ્દ છે, એ કુકડા ચાલ પણ ચલાવી છે.
મારા વડીલ પ્રફુલભાઈએ મારો શબ્દ વાપર્યો કે કુકડા ચાલ, એટલે જે પ્રકારે પેલા તાતામાં બધું થઈ જાય, નશામાં થઈ જાય, તાતામાં થઈ જાય, અને પછી જ્યારે તકલીફ થાય ને એટલે જેને કહેવાય કે ઉંદર દરમાં જતો રહેતો હોય એ રીતની કુકડા ચાલ ચાલે છે ને અત્યારે સરભરા પણ જોઈ છે. એ એમ બોલ્યા કે ઘરેથી મા બાપ એમ કે કોઈની સાથે માથાકૂટ કરતો નહીં, નહીતર તકલીફ થશે. હા, મને કોંગ્રેસના જે વક્તા જે છે મુકેશભાઈ પંચાલ, એની ઉપર આજે ગૌરવ થઈ ગયું કે એમણે કંઈક સાચી વાત રજૂ કરી કે પેલા હતી ને તકલીફ, એવું નથી હવે. હવે જે જે છે એ મા બાપ છે ને પોતાના દીકરાને કહે છે કે બહાર જઈને માથાકૂટ નહીં કરતો. હવે અષાઢી બીજ પણ શાંતિથી નીકળે છે, હવે દાંડિયા રાસ કે નવરાત્રી પણ શાંતિથી ઉજવાય છે, એટલા માટે કે કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કડક છે. એટલે મા બાપ છોકરાને એમ કહે છે મુકેશભાઈ કે બહાર જઈને માથાકૂટ કરતો નહીં, નહીતર જો આ વિડીયો જોજે આમાં કુકડા ચાલ ચલાવે છે. એટલે કોંગ્રેસના વક્તાને હું અભિનંદન આપીશ કે સરકારની સારી વાતને સ્વીકારી, gundatatv ક્યાંય માથું ન કાઢી જાય એટલા માટે અમે મેડિકલ માફિયા છે એને પણ જેલના સળિયાની પાછળ મૂક્યા છે, એ ભૂ માફિયા છે એને પણ જેલના સળિયાની પાછળ મૂક્યા છે, ડ્રગ્સ માફિયા હોય, દારૂ માફિયા હોય, જુગાર માફિયા હોય, સાયબર માફિયા હોય કે ગેંગ માફિયા હોય, આ તમામ લોકો જે છે એને જેલના સળિયાની પાછળ મૂકવા માટે, એ કર્ફ્યુ મુક્ત ગુજરાત બનાવવા માટે મક્કમ law and order જે છે એ એ અમે કર્યું છે. એટલે દારૂ, જુગાર કે અસામાજિક તત્વોને નાથવા માટે સરકાર કટિબદ્ધ છે ને અમારી ફરજમાં પણ આવે છે. હજુ પણ અમે કહીએ છીએ કે આવા કોઈ પણ લુખા તત્વ હોય કે અસામાજિક તત્વો હોય કે ભય ફેલાવનારા તત્વો છે એને છોડવામાં આવશે નહીં. એ મગરમચ્છ હોય, હિપેપો હિપોપોટેમસ હોય, નાની માછલી હોય કે મોટી માછલી હોય, એ તમામને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવશે અને એની જ આ પ્રાથમિકતા શરૂ થઈ ગઈ છે હવે.